N S U I જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. S N K School હોશ में आओ, होश में आओ, होश में आओ। S N K School management मुर्दाबाद। होश में आओ, होश में आओ, होश में आओ। होश में तुझको ना होगा।
ખાસ કરીને જે SNK School છે, Rajkot ની ખ્યાતનામ School છે, વારંવાર આના ઘણા બધી કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી એક કિસ્સો સામે આવ્યો છે કે ધોરણ છ ની વિદ્યાર્થીની ઉપર રેગિંગની ઘટના, પજવણીની ઘટના જે સામે આવી છે. એ વિદ્યાર્થીની એ વિડીયોમાં સ્પષ્ટ કહી છે કે છેલ્લા ત્રણ મહિનાથી એની ઉપર આવું થાય છે, પણ મેનેજમેન્ટે પોતાની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અથવા તો કોઈ રાજકીય નેતાઓ અથવા તો કોઈ ઉદ્યોગપતિના દીકરા દીકરીઓ આમાં સામેલ હોય એટલા માટે તેને કોઈ પણ પ્રકારના પગલાં લેવા માંગતી નથી. અને ઉલટાનું આ મેનેજમેન્ટ એના વાલીઓને, એના એ દીકરા દીકરીઓને દબાવવાનો પ્રયત્ન વારંવાર થાય છે. આ સમાધાન ઉપર છે, પણ અમારું એક જાગૃત વિદ્યાર્થી સંગઠન છે કે આવનારા દિવસોમાં આવી ઘટના બીજા કોઈ વિદ્યાર્થીની અથવા તો વિદ્યાર્થી સાથે ના બને એટલા માટે થઈ અને આજનો અમારો વિરોધ છે. ખાસ SNK School આરટીઈ ના વિદ્યાર્થીઓ સાથે પણ ભેદભાવ કરે છે. શું અહીં કઈ પૈસાવાળાને જ ભણવાનો અધિકાર છે? તો સરકારને ના પાડી દો ને ભાઈ કે તમે આરટીઈમાં એડમિશન નહીં દેવો. તમે પહેલા જ ધોરણથી વિદ્યાર્થીના મગજમાં એવું નાખી દઉં છો કે તમે એસસી એસટી ઓબીસી છે, તમારે આ લોકો સાથે બેઠવાનો અધિકાર નથી. આ આ એક સાબિત એવું થાય છે. એટલા માટે ડીઓને પણ સ્પષ્ટ કહે છે, આવનારા દિવસોમાં Rajkot ની તમામ સ્કૂલો ચેતી જાજો. જો વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો કે આરટીઈ ના વિદ્યાર્થીઓ સાથે અલગ વ્યવહાર કર્યો તો આવનારા દિવસોમાં સમગ્ર સ્કૂલમાં એને હલ્લાબોલ કરશે. અને જ્યાં તમારા ભાજપના આકાઓ છે એને જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેવાની છૂટ છે, પણ જો કોઈ ગરીબ વિદ્યાર્થી સાથે અન્યાય થયો તો આવનારા દિવસોમાં એને સમગ્ર આંદોલન કરશે. એબીવીપી પાંચ કલાક સુધી પ્રદર્શન કરે, કાચ તોડે, પણ ક્યાંક કાયદો વ્યવસ્થા એના માટે લાગુ ના હોય ને બસ કોંગ્રેસ અને વિદ્યાર્થી એનએસયુઆઈ પાક છે એને જ કાયદો વ્યવસ્થા લાગુ પડતું હોય, પણ અમને કઈ આનાથી ફેર નથી પડતો. આવા સંચાલકો ગેટ બંધ કરી દે, તાળા મારી દે તો તોડી નાખવાની ક્ષમતા અમારામાં છે. અમે કોઈ પોલીસ ફરિયાદથી બીતા નથી. આ પણ આ ખાસ કાન ખોલીને સંચાલકો છે એ સાંભળી લે. આવનારા દિવસોમાં કોઈ પણ ગરીબ વિદ્યાર્થી સાથે અન્યાય થયો તો આવા દસ તાળા તોડવા પડે, આવા દસ ગેટ ફેંકવા પડે તો એનએસયુઆઈ ફેંકવા માટે સક્ષમ છે. ખાસ આ મામલાને ક્યાંક દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પછી પોલીસ દ્વારા અમને તો એવી માહિતી મળી કે પોલીસ દ્વારા પણ આ પ્રયત્ન થયો હતો દબાવવાનો, એ પણ આજે એક મીડિયા દ્વારા જાણવા મળ્યું છે. પણ આ મામલો એમ દબાવાય એમ નથી. વાલીને દબાવી શકશો, વિદ્યાર્થીને દબાવી શકશો, પણ એનએસયુઆઈ અથવા તો વિદ્યાર્થી સંગઠન તમે નહીં દબાવી શકશો. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એનએસયુઆઈ નું આંદોલન ચાલુ રહેશે. આવનારા દિવસોમાં જો પોલીસ પર પોતાનું કામ સરખી રીતે નહીં કરે તો આવનારા દિવસોમાં પોલીસ કમિશનર સામે પણ અમે આંદોલન કરતા અચકાશું નહીં.
N S U I જિંદાબાદ! N S U I જિંદાબાદ.